Good morning, Pihu.
Good morning, પપ્પા.
બધાને ગુડ મોર્નિંગ કહી દો.
Good morning.
Good morning to everyone.
Good morning to everyone. જે મારી હારે મજાક કરે એ તે મને ન ગમે.
હે, અરે અરે અરે.
અને કાકા અને કાલ તો દાદા રે ગયા હતા અમારી ટાઈગર વાળી.
શું ટાઈગર વાળી કાર? ટાઈગર. પછી પીહુ, આજ તો તું સ્કૂલે ન ગઈ.
સ્કૂલે રજા. સુનીતા મેમ ક્યારે ક્લાસમાં વયા જાય ને હું જ્યારે ક્લાસમાં આવું ત્યારે હું એને મિસ કરું.
હે, સારું, ચલો ઉઠો હવે, ફટાફટ તૈયાર થાવ, બ્રશ બ્રશ કરો, પછી દૂધ પી લો.
હજી મને નીંદ નહીં આવે.
ના, હવે ન હોય હો બેટા.
પણ હું થાકી ગઈ છું.
ભલે તોય હવે ચલો ઉઠો, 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 ચલો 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 જલ્દી.
ગુડ મોર્નિંગ દાદા.
મોર્નિંગ, મારો ડકલો, મારો ડકલો, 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 ડકલો.
Good morning, mummy.
Good morning. એટલા બધા પૈસાનું શું કરશો તમે પછી, પીહુબેન?
ચોકલેટ લેવા માટે.
ચોકલેટ માટે? જો, આખો દિવસ અમારે શું છે, જે કંઈ ઘરમાંથી સિક્કા મળે ને પીહુબેન ભેગા કર્યા રાખે.
એ તો આખું પહેલાથી
એ થોડુંક અધૂરું, આ આખું ભરાઈ ગયું બેટા.
નહીં, તો આખું તો પહેલાથી જ ભરાઈ ગયું છે. પહેલાથી જ.
એમાં ને એમાં નહીં, એ તો ભરાઈ ગયું છે. આમાં આ ભરો, આ હજી થોડુંક ખાલી છે.
તોય તેની અંદર.
પણ તો હા, પણ હવે ફૂલ થઈ ગયું, આમાં ભરો.
પણ બધા પછી ન થાય. બધાની અંદર ના બધા એક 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 કરીને રાખો.
ઓકે.
એક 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 સેમ થાય ને.
કરો, પૈસા ભેગા કરો.
હા, પૈસા તો ભેગા ક્યાં નહીં કરું છું.
પછી દુબઈ ફરવા જઈ આવજો હો.
દુબઈ?
હા. એવું પછી વિડીયોમાં બધા બ્રીફ કેસ તો બતાય તારી. હા.
હા, એ પહેલાથી જ બતાવી દીધું મેં.
ક્યાં પહેલેથી બતાવી દીધું? એમ નહીં.
લાબુબુ મારો છે ને, એ તે હમણાં હું બતાવી.
જો, નાની નાની બ્રીફ કેસ છે પીહુબેન પાસે. એ આમ જો, આમાંય પૈસા, બહુ પૈસા હો ભાઈ તમારી પાસે તો.
બે બે રાઉન્ડ છે.
બંધ કરી દો, બંધ કરી દો.
ઓલો જાઉં છું. એ દેખો ફ્રેન્ડ,
આ શું લઈ આવ્યા પાછા? લાબુબુ.
જોઈ લ્યો.
અરે વાહ,
કિચન છે એનું. હે,
આમાંય પૈસા ભરવાના?
ખાલી નોટ જ.
આમાં ખાલી નોટ જ, અને કોઈન્સ કેમાં?
કોઈન તો પીગી બેંકમાં જશે ને.
ઓકે, આમાં ખાલી નોટ જ ભરવાની.
હા, ખોલીને બતાવું.
પણ નોટ ક્યાં છે આપણી પાસે? એ તો 10 રૂપીસ છે.
આ 10 રૂપીસ.
હવે મોટા નોટ ક્યાંથી લાવશો આપણે?
એ ગાંધીજી. પપ્પા, અમે તો ગાંધીજીના ઘરે જ, અમે તો ગાંધીજીના ઘરે જવાના હતા.
ગાંધીજી? હે, તો કેમ ન ગયા?
તમે નો લઈ જાઓ.
ક્યાં છે ગાંધીજીનું ઘર?
અમદાવાદ જ. ખોલીને હું ફ્રેન્ડને આ બતાવું છું. લાબુબુ છે અને જ્યારે આ જો 500 ના હોય તો 500.
આમાં પૈસા ભેગા કરી લો એટલે તમે સ્વિટ્ઝરલેન્ડ ફરી આવજો, ઓકે? અને આમાં પૈસા ભેગા કરીને તમે દુબઈ ફરી આવજો.
નહીં, દુબઈ, અને હું દુબઈ તો જઈશ અને
તો સ્વિટ્ઝરલેન્ડ જઈશ. ઓકે, પણ આખું પણ પૈસા ભરાય પછી ને.
પેલા ખોલીને તો બતાડો ને. હા, પણ પેલા બતાવી તો દઉં ને ફ્રેન્ડને.
હા, જોઈ લીધું બેટા, આમાં બતાય જ છે.
અરે ખાલી ખાલી એને તોડીને બતાડો. એ અહીંયા લખી પછી ઓલું થઈ જાય. પણ આ તો એટલું બોક્સ જ બનેલું છે નાનું નાનું. પણ અમે લખશું કેવી રીતે?
જો આમાં આ પ્રમાણે પૈસા ભેગા કરો ને તો 1 લાખ રૂપિયા ભેગા થઈ જાય.
પણ પપ્પા, અમે લખશું કેવી રીતે? પણ પપ્પા, અમે બંધ જ લખવાનું એને.
ના ખોલવાનું ને, આમ કરીને આમ ખોલવાનું. Can't help falling in love with you. જો હવે પકડી રાખતું આને વગાડું. એ આને છે ને આમ ફેરવવાનું. કેવું મસ્ત મ્યુઝિક છે.
હા, પણ ઓલું જે છે એ હલે છે કા?
એ તો એમાં વાગતું હોય ને એટલે તાર છે ઝીણા ઝીણા.
તાર.
હમ
આ વાળું.
હમ એ વાળું. પીવા મ્યુઝિક સાંભળીને તને ઊંઘ આવી જાય ને, એટલે તારા માટે જ છે આ.
એના જોડે સ્કૂટી છે.
એ તારા માટે.